મુંબઈના ચાર વેપારીએ પોણા ત્રણ કરોડનુ પેમેન્ટ ન કરતા રાજકોટનાં સોની પરિવારનાં નવ સભ્યોએ સામૂહિક આપઘાતનો પ્રયાસ કર્યો હોવાની ઘટના સામે આવી છે. જેમાં મુંબઈના ચાર વેપારીને આપેલા સોનાના પોણા ત્રણ કરોડ ન આપતા તેમજ બેંક લોન ભરપાઈ ન કરી શકતા સોની પરિવારે આવું પગલું ભર્યું હોવાનું તેમના એક સ્વજને જણાવ્યું હતું. આ સોની પરિવારના નવ સભ્યોએ રાત્રે અથવા વહેલી સવારે ઉધઈ મારવાની દવા પીધી હતી, જેમાં આઠ લોકોને સિવિલ હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યા છે. સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદના વટવામાં દસ વર્ષ પહેલાં બનાવવામાં આવેલા સોળસો ચોસઠ જેટલા આવાસ છેલ્લા ચૌદ મહિનાના સમયમાં જ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તોડી પડાયા છે. ત્યારે આટલી મોટી સંખ્યામાં આવાસ તોડવાની કામગીરી લાંબા સમયથી ચાલતી હોવા છતાં શહેરના પ્રથમ નાગરિક એવા મેયર જ અજાણ હોય તેવું જાણવા મળી રહ્યું છે, જેને પગલે પહેલી વખત ભાજપના પદાધિકારીઓ વહીવટીતંત્ર સામે આક્રમક મૂડમાં જોવા મળ્યા હતા. જેમાં મેયર પ્રતિભા જૈને મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે તમે કાર્યવાહી કરી છે તો તમે જ મીડિયાને જવાબ આપજો. ગઈકાલે શહેરના પોલીસ કંટ્રોલ રૂમમાં અજાણ્યા વ્યક્તિએ ફોન કરીને પોલીસ કર્મચારીને અપશબ્દો બોલ્યા હતા, જેના કારણે ઇમરજન્સી નંબર પણ સતત વ્યસ્ત આવી રહ્યો હતો. જેથી કંટ્રોલ રૂમના પોલીસ કર્મચારીએ ઘટનાની જાણ ઉચ્ચ અધિકારીઓને કર્યા બાદ આ મામલે માધવપુરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારે પોલીસે ફોન કરી અપશબ્દો બોલી સરકારી કામમાં રૂકાવટ ઊભી કરનારા અજાણ્યા વ્યક્તિ સામે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. જોકે અમદાવાદના પોલીસ કંટ્રોલ રૂમમાં આ પહેલાં પણ હેરાનગતિના અનેકવાર કોલ આવી ચૂક્યા છે.